ચૌદ તારીખે એક સમૂહલગ્નના કાર્યક્રમમાં ગીગ ભમર નામના વ્યક્તિએ જે સ્ટેજ મંચ ઉપરથી જે અત્યારે બફાટ કર્યો છે જેની ચારણ સમાજની માતાજીઓને લઈને ખૂબ બફાટ કર્યો છે જેની ચારણ સમાજને લઈને ખૂબ ન એવા શબ્દો વાપરેલ છે એને લઈને ચારણ સમાજ સમસ્ત ઉગ્ર વાતાવરણમાં છે આજે ચારણ સમાજ બારાડી ચારણ સમાજ હજારોની સંખ્યામાં ભેગું થઈને કલેક્ટર કચેરીએ આવેદન પાઠવવા આવ્યા હતા જો આવેદન અને આપણે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ વ્યક્તિ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે બરાબર અને જો આ આ મુદ્દા ઉપર જો વધારે ધ્યાન દેવામાં નહીં આવે તો આગળના દિવસોમાં ખૂબ ઉગ્ર ઉગ્ર આંદોલન કરવામાં આવશે એના માટે ચારણ સમાજ બાહેજરી આપે છે દરેક જિલ્લા અને દરેક તાલુકાની અંદર આનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે આ વ્યક્તિ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી લેવા સરકારશ્રીને વિનંતી છે બે દિવસ પૂર્વે ભાવનગર જિલ્લાના તડાજા ગામ ખાતે એક સમૂહ લગ્ન યોજાણા હતા એ સમૂહલગ્નની અંદર એક ધાર્મિક કાર્યની અંદર એક વ્યક્તિ જે ગીગાભાઈ ભમર જેનું નામ છે તેમના દ્વારા ચારણ સમુદાય સમસ્ત ચારણ સમુદાયને લાગણી દુભાય એવું ખૂબ જ નિંદનીય કે ખૂબ જ અશોભનીય જે એની ભાષણ હતું એ ભાષણના કારણે ખૂબ જ પૂર્વ સમાજમાં દુઃખની લાગણી પ્રસરી છે અમારા સમાજ આખામાં એનો ભારે ભારે રસ જોવા મળે છે કારણ કે ગઢવી સમાજ છે એ હંમેશા માતાજીની પૂજનીય છે પૂજતો આવ્યો છે અને પોતાની મા વિશે કોઈ બોલે દીકરી વિશે બોલે તો એ કોઈ પણ સાખી ના લઈએ તો ત્યારે અમારે આ વસ્તુ જ્યારે બની છે જ્યારે આ ઘટના ત્યારે એ ઘટનાને લઈ અને અમારા દેવભૂમિ દ્વારકા ચારણ સમાજ સૌ અહીંયા ખંભાળીયા સોનલધામ ખાતે એકત્રિત થઈ અને પૂજ્ય ગિરી માર્ગદર્શન હેઠળ આજરોજ દ્વારકા જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી અને એસપી સાહેબ શ્રી તેમજ કંભાળિયા પોલીસ સ્ટેશન પીઆઈ ઝાલા શ્રીને રૂબરૂ મળી લેખિત પત્ર પાઠવી અને હજારોની સંખ્યામાં જે આગેવાનો તેમની સામાજિક કાર્યકરો રોહસભેર સાહેબને લાગણી વ્યક્ત કરી હતી કે સાહેબ જે આવું કૃત્ય કર્યું છે જે અસભ્યની જે ભાષા બોલી છે એના વિરુદ્ધ સખતમાં સડક કડક કાર્યવાહી થાય એવી અમારી માંગ છે અને અમારી લાગણી છે તો અમે સાહેબ સાહેબશ્રી અને શ્રી આપના માધ્યમથી પણ એક રિક્વેસ્ટ કરીએ છીએ કે આવા હિન માનસિકતા જેવા વ્યક્તિ માનસિકતા લોકો ધરાવે છે તેમાં તેની સામે કડકના કડક કાર્યવાહી થાય અને એની તાત્કાલિક ધરપડ થાય એવી અમારી માંગ સાથે આજરોજ અમે જિલ્લા કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને મળવા આવ્યા